ફેમિલી મજામાં ને મજામાં જઈશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજે તો નાઈન ધોઈને આવેણી જેવા વાર ઓરવીને નીકળી ગયા બે ભાઈ ડુંગર સાઈડ. આમ જોવો, આવડા છે બે ભાઈ ડુંગરનો રસ્તો. આમ જાય તો આપણા ગામ આવે. તો હવે જવાનું છે ખોડિયાર માતાજી મંદિરે. હાલો જાય, let's go. જતો હોય છે. આમ જોવો, આપણે સાયકલ લઈને જવાનું છે. ફાઇનલી પહોંચી ગયા છે બે ભાઈ ડુંગર. હજી પહોંચી ગયા નથી, આઘું હે. આમ જોવો, આવડા બોટ છે બે ભાઈ ડુંગરનો વાંચો, અને આવડા રસ્તે આપણે જવાનું છે. તો હાલો જાય, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોકમાં. આગળ જઈને શું શું કરું, શું શું ન કરું તમને બતાવીશ. તો હાલો જાય, let's go. પહોંચી ગયા બે ભાઈ ડુંગરા ખોડિયાર માતાજીના મંદિરે. કેમ કે જામનગરથી ખાલી 12 કિલોમીટર આવેલ બે ભાઈ ડુંગર, જ્યાં માં ખોડિયાર બિરાજમાન છે. આમ જુઓ, આ સામે ટાંકો દેખાય, જો અહીંયા ધજા રહી, બે ભાઈ ડુંગર છે, બરાબર ને? હવે આવડા બગીચામાં 5000થી પણ વધુ વૃક્ષો વાવેલા છે. અહીંયા નથી, હું તમને આગળ બોર્ડમાં આવ્યો એમાં બતાવીશ, બરાબર? આમ જુઓ, 5000થી પણ વધુ વૃક્ષો વાવેલા છે આમાં. આંકડો પોગી ગયો. જો અહીંયા લખ્યું છે, કુલ રોપ 6664. આમાં વૃક્ષો એટલા વાવેલા છે. અને ફાઇનલી પોગી ગયા છે બે ભાઈ ડુંગરે. ગેટની અંદર એન્ટ્રી લેવાની હજી લીધી નથી, તો હાલો જાય અંદર.
ਮੈਂ ਹੱਥ ਫੇਰ ਸਿਰ ਤੇ ਬਿਠਾਏ ਵੈਲੀ ਨੇ, ਤੇ ਰੱਖੀ ਮਕਸੀਕਿਆਂ ਦੀ ਗੈਂਗ ਕੈਲੀ ਨੇ, ਤੇ ਬੂਥਾ ਥਾਣੀ ਕਰਦੇ ਆ ਨਾਮ ਟੈਲੀ ਨੇ, ਉਹ ਦੇਖ ਟੈਲੀਵਿਜ਼ਨ ਨਿਊਜ਼ ਫੈਲੀ ਨੇ, ਉਹ ਚੰਗੀ ਤਰ੍ਹਾਂ।
ધારીઓ ચડાવી કે એમાં માઇલા છે. આમ જો, આવો કંઈક ધારીઓ છે અહીંયાનો, અને અહીંયા આગળ આપણે સાયકલ રાખીએ, બરાબર? હાલો, હવે અત્યારે ધારીઓ ચડાવવો જોઈએ. ફાઇનલી પગી ગયા છે બે ભાઈ ડુંગર. અહીંયા આવ્યા તો અલગ જ નજારો. એકો એક લીમડા કાપને. આમ જોવો, કોકનો હવો નહીં હતો.
તું લુગડું હાગું થાતું, રોઈ રોઈ જાતી રાતું, નતું લુગડું હાગું થાતું, રોઈ રોઈ જાતી રાતું.
થોડાક લીમડા કાપી નાખ્યા હે, ના કરતો મસ્ત હતો. અને હું આપણે પડી આપણે સાયકલ. આમ જો, અરે હવે નજારો ખાલી નેક્સ્ટ લેવલનો નજારો હોય. અંદર લીમડા કાપેલા જેવો અહીંયા નાખ્યા હે. જા પડ્યા દારીઓ, જોયો ને નજારો? હા, જો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં. વિડીયો ગમ્યો તો કોમેન્ટ કરવા ન ભૂલતા. Bye bye. દર રવિવારે ને દર શુક્રવારે. આમ જુઓ, નિશાળની બસ આવી અહીંયા આખરે, ફોર વ્હીલો પડી. હજી અત્યારમાં નહીં, બપોર પછી ટ્રાફિક હોય, અત્યારમાં ન હોય. કૂતરો પણ છે, આમ જો, એ જોન, એનું નામ શું હવે? જોન. આ જોન જુઓ ખાલી.